દોસ્તો, આપણે ગેલા ભગતને સાંભળી રહ્યા છે, ત્યારબાદ ધના ભગતને પણ સાંભળવાના છે. ગેલા ભગત, આમ ધના ભગતને કયો તો મને કંઈક સંભળાવે, બેઠા છે પણ સંભળાવતા છે નહીં કાંઈ.
બોલો. ધનાભાઈ કહો ભાઈ, કહો. હાલો ભણા.
આમ કંઈક આમ ભાવ કરવો પડે એવું.
ભાવથી બોલો.
શું કહું?
હેલો ગાઓ રામાપીરનો.
હેલો ગાવ રામાપીરનો તમે જે. હા હા, વાહ ભાઈ વાહ.
હા
હાલો.
હેલો કહું.
અરે અરે
ગાઓ હેલો, ઉતાવળું બોલજો.
હે વાણિયાને મારે લેખો મારી જચોર, હું કામ કરું લે મારે જાતે જાય મારું હેલો સાંભળ હોજી.
અરે અરે,
હે વાણિયાને મારે લેખો મારે જચોર, ઊભી ઊભી કરે રે કિલો રે મારો હેલો સાંભળ હોજી.
હા હા,
હે ભાગ ભાગ ચોંટા તે કરત જઈશ, વાણિયાને મારી લખો મારે જા છોડ મારો
અરે
અરે અરે અરે અરે,
હેલો સાંભળો હોજી.
વાહ ભગત વાહ.
હે વાણિયાને મારી લખો મારી જચોર,
વાહ વાહ,
વાહ
આહા,
અને ઊભી ઊભી કરે કિલોર, તને ભુવનમાં ગોતી લાવું છોડ મારું હેલો સાંભળું હોજી.
વાહ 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 વાહ,
હે ઉભો બગરે કિલો કિલો
ખીલ્યા ખીલ્યા, આહા,
હા હા,
કિલો લે ઘોડલે અસવારે આવે રામા પીર મારું હેલો સાંભળું હોજી.
અરે અરે,
હરે ઉઠે ઉઠે વાણિયા ગોતી લાવું ચોર, હું કામ કરું લે મારે જાતે જાય મારું હેલો સાંભળું
આહા,
વાહ ભગત વાહ.
હોજી. બોલો રામા પીરની જય.
પીરની જય. વાહ વાહ.
હજી ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, હે ભાઈ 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 ભાઈ, હે ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. દોસ્તો, અગાઉ આપણે વાત કરીને કે કઈ ખેડા કઈક ખપી ગયા પહેરીને વિધ વિધ વેશ, પણ ભજવા વીણ ભભૂતિયા નાવે મોજ નરેશ. આપણા ધના ભગત જે છે ને દોસ્તો, રામા મંડળમાં સારામાં સારા પાત્રો ભજવતા. ત્યારે જે તે સમયે દાદા ગેલા દાદા એ જે આપણા ભવાઈ વેહ ભજવાતા ને, એમાં હજી હાલની તારીખમાં રામા મંડળમાં તમે જોજો, જે ગાતા હોય ને એના એના ગળા તમે જોજો, એ જે ગાતા હોય, એ આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે, હે આવજો રાજાને દરબાર, આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હા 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 હા, બરોબર. બોલાવે પરધાન આવજો રે.
પછી પ્રધાનજી આવે, ને તબલા દોકડની ધડબડાટી થાય ને તલવા પ્રધાનજી આવે ભાઈ કે આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે, એ આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હા, હા, રે બોલો રાજન, શું કામ પડ્યા અમારા?
પ્રધાનજી,
બોલો બોલો.
બરોબર
આપણા રાજમાં શું ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું કો.
એટલે દોસ્તો, આજે રામા મંડળ રમતા ને એનો આખો એમ કહેવાય કે હજી હાલની તારીખમાં તે જે સારા રમે છે એમને વંદન છે.
હા હા,
બાકી અત્યારે ઘણી બધી હદે એમ કહેવાય કે ભાઈ એની અંદર થોડીક અમુક પાસાઓ બગડ્યા છે. જો કે એ તો પછી આપણે તો
એ તો ભાઈ જો
તો ભાઈ જગત
શું કોઈને કહીએ.
જગત છે.
છે, એની અંદર જગતની અંદર
આ જો
હાજી,
બધું સારું અને નસરું બધું ભેગું જ હોય,
અત્યારે જો ગામ અહીંયા ઉકેડો હોય, બરોબર, સારું હોય હીણું હોય, ગોરી
એ સાચું. હમ હમ
સુખ અને દુઃખ બધું હારે જ હોય.
જો ઘંટીના ગારામાં રહે પણ માણાના દાંતમાં ન રહે.
હા હા, 100% 100% દાદા.
નો સાચી વાત.
અને હા જો શૈલેષભાઈ, આપણા ધના ભગત જે રહ્યા ને દોસ્તો, ધના ભગત ઓલી શું કહેવાય રામાપીરની દેગની તમે વાત કરતા હતા.
હા, તો દેગ વિશે એવું કેવું તો કહેવાય કે ધનજીભાઈ જે રહ્યા ને, ખાસ કરીને એમનું જે સારામાં સારું કાર્ય હોય તો એ જે દેગ બનાવે ને, એટલે ખરેખર એમ કહેવાય કે પ્રેમ ભાવ, એમનું જે રામાપીર પ્રત્યેનો જે પ્રેમ છે, એની પ્રેમની જે એમ કહેવાય કે સંપૂર્ણપણે એ પછી જે દેગ બનાવે ને, એટલે તમે એમ કહેવાય કે ખરેખર એ દેગને તમે ખાતા જ રહી જાઓ, એટલો એમનો પ્રેમ ભાવ હોય દેગ પ્રત્યેનો, અને એ સમર્પિત હોય પૂરેપૂરી રીતે એમ.
હમ હમ વાહ વાહ વાહ. અને બીજું, હા હા, અને દોસ્તો બીજું રામાપીરના પરચાની કંઈક વાત કરો ને દાદા.
હા, પેલી વાત કરો.
તમે કરો ને ધના ભગત કરે.
હું તો જાજી વાર આપણે શું હે, રામાપીર 52 પરચા પૂર્યા, બરોબર.
હા, બરાબર. હમ
પહેલો પરચો જાણે કીધું તું અજમલ રાજાને કે ભાઈ તારા અહીંયા જા, તું અવતાર ધારણ થઈશ, બરોબર.
હા હમ
અવતાર લઈશ એટલે કે
હવે એક મિનિટ ગેલાભાઈ, જાણે સમાજ આવું વચ્ચે આપણે ગેલાભાઈને અટકાયા છે,
હા હા હા,
ના વાંધો નહીં, ના હા કોઈ ભૂલ હોય તો કહેજો મને.
પણ અટકાવવાનું કારણ એ છે, ના ભૂલ નથી તમારી, પણ
ના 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 ના, <laughs>
ના ના ભૂલ
આની વચ્ચે એક પ્રસંગ છે બહુ મોટામાં મોટો,
આપણે જે જગ્યાએ બેઠા છીએ ને એનો
કદાચ તમે નહીં જાણતા હોય, તમને ખ્યાલ ન હોય, પછી તમે વાતને કન્ટિન્યુ રાખજો.
ના ના, હા હા ના કહો.
તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે સ્થાન માથે બેઠા છીએ એને ખરેખર પરોઢિયા રામદેવ પીરની જગ્યા અને પરોઢિયા ગામ તરીકે ઓળખવામાં આવે છે.
હા, ગામ જૂનું ગામ
હા, અને આ જગ્યાનો એમ કહેવાય કે એક બહુ મસ્ત સરસ મજાનો ઇતિહાસ છે કે જાણે અજમલ રાજા એને જેણે પહેલો પરચો રામાપીરે પૂર્યો, એનું જે ગેલાભાઈએ એમ કહેવાય કે આપણને ચાલુ કર્યું છે, આપણે ગેલાભાઈની હારે એ વાતને આપણે આગળ માણવી છે. પણ એ વચ્ચે ગેલાભાઈ, આ જે જગ્યા રહી ને એ અજમલ રાજાની સાથે જોડાયેલી છે.
બોલો, જોડાયેલી.
શા માટે? તો આજથી ઘણા વર્ષ પહેલાંનો પ્રસંગ છે કે અજમલ રાજાનું વાંજિયા મેણું ભાંગવા માટે જાણે એમ કહેવાય કે કૃષ્ણ પોતે વચને બંધાણા.
હા,
પહેલાં ગયા હતા ક્યાં?
શંકર કાશી
કાશીએ ગયા હતા. કાશીએ ગયા હતા અને કાશીએ કીધું કે ભાઈ આ સંતાનની પ્રાપ્તિને આ બધું જે છે ને એ મારું કામ નથી, બરોબર?
કૃષ્ણ ભગવાન.
હું તો શમશાનનો દેવ છું, કોઈનો જીવ લેવો હોય કે કંઈ હરણ કરવું હોય ને મોક્ષ આપવો હોય તો હું મોક્ષનો શિવ છું, બરોબર?
હા, ભોળા. હા હા બરોબર
જીવથી શિવ સુધીની જે માયા જે છે ઈશ્વરથી એ હું એમાં પ્રચંડ છું.
બરોબર. હા
પણ તારે સંતાન પ્રાપ્તિ જોતી હોય તો તારે જવું પડે દ્વારકાધીશના દર્શને, ને ત્યાં જઈને તું માંગણી કર.
હા, અહીંયા જ.
આ દુઃખ તારું સંતાનનું જે છે એ માયાપતિ વિષ્ણુ અવતાર કૃષ્ણ ભાંગે.
હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર.
પછી એમ કહેવાય કે આઝાદભાઈ આ બાજુ લાવો ફ્રેમ, ગેલાભાઈને મારી બાજુ બાજુ.
હમ
ત્યારે એમ કહેવાય કે કૃષ્ણના દર્શન કરવા માટે અજમલ રાજા પોતે દ્વારકા જાય છે અને દ્વારકા જાય છે તાણે પ્રથમ તો આપણે બધા સાંભળેલું જ છે કે એ પોતે એમ કહેવાય કે લાડુ અને બધું લઈને ગયેલા હોય છે, પોતે કળશ હોય છે,
હા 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 હા, બરોબર. કળશ કળશ હોય છે. સાચું,
બરોબર?
હમ હા હા.
બરોબર.
તો એ કળશને બધું જાણે લઈને જાય છે દરબારની અંદર.
હા હા.
તાણે ભગવાનને બહુ રીઝવવા માટે પ્રયત્ન કરશે, કૃષ્ણ રીઝવવા માટે, પણ કૃષ્ણ અહીંયા કંઈ એમ કહેવાય કે મૂર્તિની અંદરથી પ્રકટ નથી થતા.
ના ના ના,
તાણે એમ કહેવાય કે લાડુ જે છે, લાડુ અને ઓલા કળશનો ઘા કરે છે.
કરત. હા, કર્યો, હા કર્યો.
તાણે પૂજારીને એવું થાય છે કે ભાઈ આ કોઈ મૂર્તિને અને મંદિરને કોઈ બીજું મોટું નુકસાન પહોંચાડે એના કરતાં અમને અહીંથી આપણે પાછા વાળીને અમને કંઈક માર્ગે લઈ જવા જોઈએ.
વાહ,
તાણે એમ કહેવાય કે પૂજારી કહે છે કે આ તો ફક્ત કૃષ્ણ ભગવાનનું પ્રતીક સમૂહ મૂર્તિ છે, પ્રતીકરૂપી મૂર્તિ છે, પણ કૃષ્ણ તો જે છે ઓરિજિનલ કૃષ્ણ જે છે, સાક્ષાત કૃષ્ણને તમારે દર્શન કરવા હોય તો સમુદ્રની અંદર છે, દરિયાની અંદર છે, તમે ત્યાં જાઓ અને ત્યાં તમને કૃષ્ણ ભેગા થશે.
બરોબર. હા, મૂર્તિ છે. હા, મૂર્તિ છે, દરિયામાં છે, સમુદ્રમાં. હા, દરિયાની.
તાણે એમ કહેવાય છે કે અજમલ રાજાની એવી ભક્તિ હોય છે, બરોબર? એ પોતે એમ કહે કે સમુદ્રની અંદર ઓલા બ્રાહ્મણ જે બધા જોતા હોય છે અને અજમલ રાજા ધુમકો મારે છે સમુદ્રની અંદર, ખરેખર એમને એમ કહેવાય કે કૃષ્ણનો ત્યાં સાક્ષાત્કાર થાય છે અને કૃષ્ણ ભગવાન તાણે બોલે બંધાય છે કે આ બે હું તમને ફળ આપું છું એ લઈ જાઓ અને આજથી એમ કહેવાય કે 9 મહિનાની 9 દિવસે હું તમારા ત્યાં પારણીએ પધારીશ.
હા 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 હા. બધા હું તમને એક વાત કહું, એ દરિયામાં જાય છે કે દરિયામાં જતા એ તમે કીધું ને, જે દરિયામાં ઘૂમરી આવતી હતી ને, એટલે આને કીધું કે જો આ ઘૂમરી આવે ને અહીંયા, એમ કે ધક્કો માર્યો અજમલ રાજાને.
હા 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 હા.
અજમલ રાજા જ્યાં અજમલ રાજા ઠેઠ દ્વારકા હોના નગરી કહી ગઈ.
ઓહો,
તો આવા પ્રસંગ છે, તમે મિત્રો વિચાર કરો.
સાંભળો,
એટલે આ જગ્યાની તો મૂળ વાત રહી ગઈ.
હા હા, સાંભળો,
એ આપણે આગળ ચાલુ રાખશી, તમે તારે વાત કરો,
ઠીક
આ
વાત પૂરી કરશી
ઠીક, હા હા
વસ્તુ ત્યાંથી પછી કીધું
આપણે.
હા
કે અહીંયા જ્યાં તો ભગવાને પાટો બાંધેલો.
હા.
તે આને એમ કીધું ભાઈ કે કૃષ્ણ અજમલ રાજા કીધું બાપુ કે આ પાટો તમે ભગવાન કેમ બાંધ્યો?
અજમલ રાજાએ કીધું કે આ પાટો કેમ બાંધેલો છે?
કે મારા ગામના ગયેલા ભગતે મને જડી જાળી મારી એટલે મેં પાટો બાંધ્યો.
હમ ઓહ.
તો આ ગામના ભાઈ બલરામ આવ્યા, એવો ભગત કયો કે એને હળથી મારી નાખું કે એવું કે ના, મારો ગામનો ગયેલો ભગત છે.
હમ
પછી આને લાઇટ આવી કે ના, મેં જ ઘા કર્યો હતો.
હમ
અમને નાખ્યો ને ગામ, તો અહીંયા જો એમને માથું ફૂટી ગયું,
લોટીનો ઘા કર્યો હતો ને તાંબાની.
હમ
પાટો બાંધ્યો. પછી જા કે તારે ફર બે થાય છે, બરોબર.
હમ
અહીંયા આવે પછી કીધું પહેલી નિશાન શું કે ઉકળતી દેગ પેલા કંકુના પગલાં પડશે,
હા. હા,
કંકુના પગલે પધારશે પારણીએ.
અહીંયા પધારશે અને પછી ઉકળતી દેગ છે ને ઉતારી અને પારણિયામાં કંકુના પગલાં એમ પધારશે, પારણિયા પડી જાય છે.
વાહ વાહ.
એટલે પહેલો પરચો જે છે ને એ પહેલો પરચો જે છે એ એમ કહેવાય છે કે રામદેવ પીર જે છે કે ને એ કંકુના પગલે પારણીએ પધારે છે.
પેલો પરચો એ અહીં રામાપીર કંકુના, હા કંકુના,
હમ
અને બીજો પરચો જે છે એ ઉકળતી દેગ ઉતારે છે. પણ આપણે વાત જે અધૂરી મૂકી
હા
હમ
એ આપણા પરોઢિયાની સાથે જોડાયેલી હતી,
હા હા રામાપીરની,
હમ
બરોબર?
રામ,
તો જાણે બે ફળ આપે છે કૃષ્ણ ભગવાન, તાણે એ લઈને જાણે પાછા વરે છે દ્વારકાથી.
હા
તાણે એટલા બધા હરખમાં હોય છે
હા
હમ
કે હરખમાં ને હરખમાં ગેલાભાઈ એમને રાતને દિવસનું ભાન નથી રહેતું અને પરોઢિયું થઈ જાય છે.
ના વાંધો બરોબર.
અને પરોઢીએ આ આપણું જે પરોઢિયું, આ પરોઢિયું આપણું ગામ કે જેથી ધાંગધ્રાનું એમ કહેવાય કે ધાંગધ્રાનું નામ નહોતું ત્યારે એમ કહેવાય કે આ પરોઢિયું ગામ હતું.
આ જ પરોઢિયું, આ ગામ જૂનું નામ નહોતું ત્યારે, આ પરોઢિયું ગામ હતું ત્યારે, ગામ હતું પરોઢિયું.
અને અહીંયા માલધારીનો નેહ હતો. અને ખાસ કરીને સાંભળવા મળે છે કે એમ કહેવાય છે કે આયોરનો નેહ હતો. આયોરોની આગતા સ્વાગતાથી માલધારી સમાજનો ટૂંકની અંદર આયોરો હતા, ભરવાડો હતા, રબારી હતા, બધા હતા, બરોબર?
હા એને હા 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 હા
18 વર્ણની અંદર એમ કહેવાય કે અહીંયા ખાસ કરીને માલધારીનો નેહ વસતો હતો, બધા હતા, બધા હતા.
દરબારે હતા અહીંયા બધા હતા,
ત્યારે એમ કહેવાય છે કે માલધારીની આગતા સ્વાગતાથી એમ કહેવાય છે કે બાપુ હવે સવારનો પહોર થઈ ગયો છે, પરોઢિયું થઈ ગયું છે, અહીંયા તમે રોકાઈ જાઓ.
રોકાઈ જાઓ.
તાણે અહીંયા રોકાય છે અને એ વખતે અહીંયા અજમલ રાજા પોતે રોકાય છે.
હા રાત વસો કરે
એટલે પહેલો પ્રથમ જે છે એ એમ કહેવાય કે પ્રથમ પરચો અહીં છે.
હા પરોઢિયાનો,
વાહ.
આ પરોઢિયું જે છે, પરોઢિયું નામકરણ જે થયું ને એ અજમલ રાજા પરોઢિયા એ પહોંચ્યા ને એના ઉપરથી આ ગામ જે છે એને પરોઢિયું કહેવાનું.
આ પરોઢિયો, આ જો
અને પછી જતા સમયની અંદર એમ કહેવાય કે આ જગ્યામાંથી પરમ ઉપાસક રામદેવ પીરના તળસી ભગત જે છે એ
હમ હમ
તરસી ભગત અવતાર લે છે.
અવતાર લે છે. અને તળસી ભગતના નામેથી આ જે જગ્યા જે છે એ પરોઢિયા રામદેવ પીરની પરમ ઉપાસક હતા રામાપીરના તળસી ભગત હતા.
હા બરાબર, તરસી ભગત હતા, તરસી ભગત હતા.
હમ
કે ભાઈ આ જગ્યાની સાથે એમ કહેવાય કે રામદેવ પીરનો અજમલ રાજાનો બહુ એમ કહેવાય કે જૂનો ગાઢ નાતો જોડાયેલો છે.
તમને જો આમાં ખટાણાના રબારી, ખટાણી અટકના, ખટાણા અટકના,
હા હા હા
છે રબારીની છે, ખાંભ્યું છે આજની તારીખે છે
આ જો ખાંભીયું અહીંયા દરબારની છે, ઝાલાની,
હા હા
છે.
એ અહીંયા ખાંભીયું છે.
હા હા
અમે આ નદીમાં અહીં બે હતા ને, આ ચોથા પીની કબર રહી ને ઓટા રહ્યા ને, અહીંયા પહેલાં આ બધું પછી બનાવ્યું
હા હા.
અને એક બીજી ગેલાભાઈ વચ્ચે માફી માંગુ છું, એક બીજી પણ એક વાત આપણે સાંભળેલી છે આપણે તમારા માલધારી સમાજના ભરવાડની પાસેથી જ તે, કે આજની પણ અંદર આજની તારીખની અંદર પણ કચ્છમાંથી આયરો જે છે એ જૂનવાણી નકશાઓ લઈને અહીં આવે છે.
અને ઓટા ગયા. હા આખો જો હું તમને કહું, જો આયા હતા, ગાડી લઈને આવ્યા હતા 7-8 જણા.
આ વાત સાંભળેલી છે આપણે. હા હા હા
તે પરોઢીઓ, નવશેરીઓ અને કાળી ટેબીડી, આ ત્રણ વચ્ચે વાય હતી.
હા હા હા
કે અમે જેલમાં જીધો 8 વાર શીખી ગયો, હું 8, 9, 10 વર્ષ હતો ને, આ ગાયું ચારો ભેંસ ચારો આવતો, આ તલાવડી આટલું ખડ થતું હતું ડીલો, એટલે ઢોરા અમે ચારતા હતા અહીંયા.
હા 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 હા
પછી વાંહે પછી અમને પૂછ્યું કે ભાઈ અહીંયા તે વાય છે તેને અમે 17-18 વર્ષનો હતો ત્યારે મારી મારી આમ હામો પડશે.
હા હા, આ તમારી પોતાની સામેનો હામો પ્રસંગ એમ.
પછી અહીં કહીશું કે ભાઈ અહીં વાય, વાય તો અહીં નથી, વાય તલાવડીમાં છે, આ પરોઢિયાની વાય કહેવાય.
હા, પરોઢિયા વાવ
પછી બીજી વાય હૈની વાય ઓકરાના કાંઠે, હરિપરના ઓકરો રહ્યો ને એ કાંઠા.
બકરાના કાંઠે.
પારસીની વાય આધાર પાસે, ધોરીધારથી આમ આધાર રહી લાંબી ધાર, એ વચમાં રહારી એ વાય ભાંગી જઈ બુરી જઈ હતા નથી.
આ જોયું. હા હા, આ પારસીની છે આજની તારીખે છે,
સાંભળો મારી વાત.
પણ એનો ઓલો છે ખાલી એમ
અને તલાવ એ તલાવડીનું નામ રાહારી તલાવડી, બરાબર.
હારાહારી તલાવડી
અને એ વાયની અંદર ભૂરી જાય એટલે ખેડૂએ પછી પાડી અને ભાવ બધું ઓલું થઈ ગયું.
કરી નાખ્યું.
એટલે અત્યારે એ વાયનું નિશાની નહીં હોય, હું તમને કહું ને, અત્યારે બધા ખેતરો વાવી નાખે, બુરી નાખી.
હા, આપણે ઓલી વાત કન્ટિન્યુ રાખો. પછી આયરો તમને જે અહીંયા ભેગા થયા.
આ ભેગા થયા મને, એટલે મને કે ભાઈ અહીંયા માતા અમારી વાય હતી, વાયમાં તણામાનો પથરો આ લેખ હતું એના આગળ, તણામાના પથરે, તાંબાના પથરે લેખ જો આ લખેલું છે, આમ નવશીરીની ધાર, સામી ધાર રહી, આ પરોઢીઓ અને સામે કાળી ટીબીડી.
હા હા, તાંબાના પત્રનો લેખ હતો. હા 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 હા, કાળી ટીંબીની.
એ કાળી ટીબી એ ત્રણ વચ્ચે વાય છે, એક સામી તે નાની ટીબીડી, એ ચાર ટીબીડી કહેવાય.
હા હા,
આ વાયથી આ ગણો ને આપણે પરોઢિયા, આ એક, ઓલ બે, બીજી આમ નાની ધાર છે, ત્રણ અને આ ચાર ટેકરી.
ટૂંકમાં આઝાદભાઈ ટેકરી.
કાળી ટીબડી ટેકરી કહેવાય, કાળી ટીબડીને એને ટેકરી કહે, કાળી ટીબડી કહે.
હમ, હા, ટીબરી ટેકરી.
તે આ કાળો પાણો માથે હતો ને એટલે કાળી ટીબડી કે નામ પાડ્યું. એની વચ્ચે વાય છે ચાર વચ્ચે. પણ અમે જ્યારે આ ખેતરું ભીરાય ને એટલે બકરાવાળા આવે ને માલવાળા બધા આવે, એટલે શું કરે બકરા કેમ બે ખબર હે? જે ધાન પાટી હોય ને ત્યારે બાજરો જાર વાવતા હોય ને ત્યારે એ ભેરાય એટલે બકરા કેવો બે વાયના આકારે. વાયનો આકાર કેમ હોય?
હા હા,
આમ આકાર, આમ અને આમ અને આમ.
હમ
બકરા ફરતા ફરતા વચમાં બકરું ન બેહે. એટલે અમે હવે જોયું ભાઈ આ કે વાય હતી પણ કે અહીંયા ખેડૂએ બૂરી નાખી છે, અને પછી ખેતર બનાવી નાખ્યું, માથે પાડી દીધું બધું, એટલે આ દાટી દીધી હોય, એટલે વાય પડી ગયો ને પછી એનું કંઈ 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 હોય નહીં.
હમ હમ હમ,
એટલે અમે કહ્યું આ વાય બકરાવાળો કહેતો તો સાચું કીધું, આ જે આયા હતા આયા, આ બકરા બેઠા એના માથે કહી કે આ વાય વાવી ગયું.
હોવી જોઈએ.
હા, એટલે પછી બકરા તો ઢોરાવાળા પછી એ મગજમાં લ્યા નહીં.
ન લે,
અને ત્યારે બધું સાદું જીવન હતું ને, જીવન સાદું હતું.
સાદું જીવન હતું.
આવી કોઈને અત્યારે છે ને એવું કોઈને ઓલી નહોતી.
નથી નથી, સાચી વાત છે.
અત્યારની ને પહેલાંનું ઘણો ફેર.
બહુ બહુ ઘણો ફેર.
18 વર્ષનો ગણો તમે, હું મારો અત્યારે 65 વર્ષ બેઠો 17 તારીખે, 17/12/59નો જન્મ મારો, 17 તારીખ 12મો મહિનો 59 સાલ, આ 65 વર્ષ બેઠું મારું.
હા હા,
આજ થઈ 27 તારીખ 26 થઈ ને.
અને ખાસ કરીને ગેલાભાઈ વગડાની સારામાં સારી માહિતી હોય ને તો ભરવાડ છે, રબારી, ટૂંકમાં માલધારી સમાજની પાસે જે વગડાની માહિતી હોય ને એ બીજા પાસે ન હોય, કારણ કે વગડો તમે ખેડો હોય.
હા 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 હા, ન હોય. અમે વગડામાં વગડો નાનપણથી ખેડો વગડો.
હા,
આ નદી ત્યારે હે ને આ નકરું ચૂનાનું પાણી હતું.
ચૂનાનું પાણી
આ અત્યારે નદી પાણી ભર્યું ને એ પાણી નહોતું, આટલા આટલા પગ દ્વારા થતા.
ધોરા થતા.
આ કેમનો કો ગાળ ચાર ગામને આ કેમિકલ ભૂખ દીધી હતી.
હા હા,
વાવડી.
હોય તો પછી તારે આપણને પાછું હાટે ધાંગધ્રાને આપ્યું છે ને પાછું એને.
હા ના, સાંભળો સાંભળો, ધાંગધ્રા આપ્યું પણ આ ચાર ગામને બીજા કંઈ થતું જ નહોતું.
હા
આ ખારું પાણી યાર બરી જાય એટલે શું થાય? પછી જો આ એહદરું રહ્યું ને, હુનારત આવ્યું ત્યારે એહદરું નદીને કાંઠે હતું.
હા
અહીંયા પોટલિયામાં જોગણીમાં હતા, અહીંયા જોગણીમાં નદીના કાંઠે.
હા હા
પછી આ હુનારત આવ્યું ને માણસ જીવા ઝાડવામાંથી લીમડામાંથી સડી ગયા, એટલે એ પછી રહી ગયા. એટલે પછી ગામ નવું બનાવ્યું ઉપર એહદરા.
હા. અત્યારમાં નવું છે ઈશંદ્રા. સાચી વાત તમારી, સાચી વાત.
અત્યારે રહ્યું નવું છે.
પેલું નદીને કાંઠે હતું એમ કહેવાય, કાંઠે હતું.
પહેલું નદીના કાંઠે જ હતું અને ઘર કેટલા 15-17 ઘર ખોલ્યા હતા, જાજા ઘરે નહોતા, 15-17 જ છે એ વખતે.
હમ.
એટલે આ પછી આ હુનારત આવ્યું પછી આ રાજાએ આપણે બધા સરકારે નવું બનાવ્યું.
દાદા આવું તમને બીજા એક સવાલ કરું, એક બે સવાલ કે ભાઈ અત્યારે દાખલા તરીકે જે જમવાનું પણ પહેલા જે ખરેખર દાખલા તરીકે કોઈ પ્રસંગ છે તો પહેલા માણસોને ખવડાવતા હું આમ દેશી ભોજનમાં
બોલો, દેશી ભોજનો હુખડીને ચણ્યા,
ઉખડીને ચણા એ કઈ રીતના બનતા પણ કોઈ?
એની તો વાત જ જવા દો. અને ત્યારે થાળી બારી કંઈ નહોતી, રામપાત્ર હતા.
હા હા
હા, પગ નીચે લઈ.
હા હા
રામપાત્ર હતા.
હમ
રામપાત્રની અંદર જમવાની મીઠાઈ એટલી આવતી.
હા હા એટલે શું એ રામપાત્ર કેવી રીતના બને, ચણા કેવી રીતના બને એ થોડુંક કયો.
ચના બનાવતા એટલે આ એમાં રસોઈના લાવતા, રસોઈયાને દરેક કુંભાર આવતા, વાણંદ આવતા, એ બનાવતા.
હમ હા હા હમ હમ
અને એનો એ હુખડી રહીને એવી તો મીઠાઈ અત્યારે નથી આવતી.
એવું ને?
હા, અને અમારા પછી શું થયું, બારમામાં મોતિયા લાડવા અને ચણા એ હવા ટાણું કરેલા આપતા.
હા હમ
અને સવારે રાણી આપતા, શું લાડવો ભાંગી ગયો હોય ને એની લાણી કહાણ કહાણ ભરીને રામપત્ર ભરી ભરીને બધાને ખાવા દેતા. અને લાપસી ખીચડી,
એ બધા એવા રિવાજ હતા.
એવા રિવાજ હતા.
અને બીજું દાદા કે ભાઈ એ જે ચણા બનતા હતા, હા હા, અને એ પહેલાના જમાનામાં એ તો દાળ ભાત તો પછી આવે, પહેલા તો ભાત બાફીને ખાંડ નાખી દેતા, હાકર નાખી દેતા.
હા, એ શું તો ભાતમાં શું નાખે, હાકર, ગોળ ને તેલ, એ ખાવાનું તમને ઓર મજા આવે.
હમ એવું ને?
હા, ભાત
પછી ઓલા વરરાજાના લુગડા વિશે કંઈક કયો ને, કે લાઈટો ભરાવતા ને એવું બધું.
વરરાજામાં જો ગીચામાં આ માથામાં પાઘડી હોય, પાઘડીની અંદર કલંગી હોય, કલંગી અગર બલ હોય, બલની અંદર અંદર પાવર મૂક્યો હોય આવડો, એ લાઇટ લાલ લાલ લાઇટ થાય.
હા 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 બરાબર. હા
એ વરરાજો આવે એટલે પાઘડીમાં ગોઠવું એટલે વરરાજો આમ દેખાય, લાલ લાઇટ આવે, જગમગ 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 થાય.
વીરો મારો જગમગ જગમગ થાય.
હા,
એક આપણે સાંભળેલું છે ને, કદાચ ગેલાભાઈ કદાચ બે શબ્દ બોલે પણ ખરા,
હા
ના ના કોણ
કે લાલ લીલી લાઈટ કરો મારે
મારે ભાઈને ફલાણા ભાઈને જોવા છે.
વરરાજાને
ફલાણા ભાઈને જો. એટલે એ લાલ લીલી લાઈટ જે રહી ને એ જે રહ્યું કે ને એ આ કલંગીમાં હોત, એટલે એ આ ગાણું છે કે
હા હા, એ લાઈટ કલંગીમાં, એ કલંગી લાઈટ કરો, મારે આજાને જોવા
લાલ પીળી લાઈટ કરો મારા વરરાજાને જોવો
જોવા છે.
છે. હા, છે કે ધોળો?
છે, કાળો છે કે ધોળો છે મારા વરરાજાને જોવો છે.
તમે તો કારીગર હો એટલે તમને
હા, તમે જ કારીગરો.
ગોવિંદ વેવાય સુતા છો કે જાગો, ગોવિંદ વેવાય સુતા છો કે
બરોબર.
કે
જાગો, આજ મિતેશ ભાઈ વાહન રાજ માંડવડા ઘેરા માણા રાજ.
અને ઈ આવા એ ફર્સ્ટ ક્લાસ ગાણા ગવાતા હોય અને બળદિયાને પાછા કેવા શણગાર્યા હોય.
સાચું સાચું. એટલે પાછું સાંભળો, ભરતને કેવું ગાણું ખબર હે કે ભરતને કેવો શીંગડી લગાવી હોય, જડાયું બનાવ્યું પહેરાવ્યું હોય, માથે ચણિયા ઓઢાડ્યા હોય, ભરેલા ગૂંથેલા, અને શું કે જાનમાં હોનાના નગારા, રૂપાકેરી દાંડી, વીરો મારો પૈણવા હાયલા.
હે, એક મિનિટ કતો દાદા, શું કયો? હા હા હા, વાહ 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 વાહ,
બરોબર. અને એ વખતે જાનનું તો રૂડું કેવું લાગે કે તમે જુઓ તે વરરાજો કેવો અરઘે, અને એ વરરાજા કેડિયું પહેર્યું હોય, બંડી પહેરી હોય માથે, અને પાઘડી બાંધી હોય, અને ટોયણી પહેરી હોય, માથે લીલી બોરીની ભેટ વારી હોય, વાદળી બોરીની, અને પગમાં મોજલીઓ જોડા હોય ફૂમકાવાળા, અને અહીંયા પગમાં તોડા હોય મકોડાવાળા.
હા હા, વાહ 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 વાહ.
એ વરરાજો
લટકે હાલે રે વીરની મોજડી રે, વીરા મારા ચટકે હાલે રે વીરાની જાન.
વરની મોજડી મધરે હાલે વરની જાન.
આ બાજુ લાવો ફ્રેમ કે એ વખતનો સમય આપણે વૃદ્ધો પાસેથી અને ગેલાભાઈ જેવા ઘણા આપણા મિત્રો છે એમની પાસે સાંભળેલું કે અત્યારે કદાચ છે ને આઝાદભાઈ 1 કરોડની ગાડી હોય ને એને શણગારો ને તોય જે ઓલી
આહા. હમ
ના ના, ન લાગે, ન લાગે,
બળદ ગાડીને જે શણગારી હોય ને ઝૂલો ને બૂલો બધું લટકાડી હોય, અને એ ઝૂલો પાછી કેવી ખબર તમને, એ બધી છે ને એ
હમ
ભરેલી હોય, હાથે હાથે ગૂંથેલી.
વખતની હાથની બધી, જેને એ આજની તારીખે એ જે ભરત છે ને એ ભરતને પણ એમ કહેવાય કે માલધારી સમાજનું નામ મળેલું છે, જેને રબારી ભરત કહેવાય.
હું સાંભળો, હું જ પરણવા ગયો લગ્ન.
હા, કચ્છમાં જે રબારી ભરત, એ તો હું હસ્તકલા જે જોઈને આપણા રબારી જે બહેનો જે ભરત ભરે છે ભાઈ વિશ્વ ફલક ઉપર, એની
હા હા,
અને એ
ભાત જ નોખી.
જો
એનેથી જે ગાડું શણગાર્યું હોય ને એમાં પાછા આભલા ટાંકા હોય આઝાદભાઈ, ઝીણા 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 તમે જોવો
હા હા, હાજી
એક તમને
ને એ રાતે એવા ચમકાય.
હાજી, હા હા
બીજું તમને એક વાત કરું, કાઠિયાણી જેવી ગાયર ન કરી શકે, કાઠિયાણી જેવી કોઈ રસોઈ ન બનાવી શકે, એની રસોઈ બીજી તરહની, અને કાઠિયાણી જેવી ગાયર ન હોય.
હા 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 હા
અને ભાત પાડી દે તમને અત્યારે કોઈ એમ ન બનાવી.
હા હા હા, સાચું વાત.
કાઠીનું,
અને કાઠિયાણી જેવું મોતી કામ દાદા મેં તો જોયું છે, મારા
હા, મોતીનું કામ,
એક સરસ મજાનું કાઠિયાણી વિશે ઝવેરચંદ મેઘાણીએ લખેલું હોય કે એનો જે હાથ પાણીનો જે રોટલો હોય
ઘણા બધા મિત્રો છે.
હા
હમ
અને હાથ પાણીના જે રોટલો બનાવવાની જે એની રીત હોય, ખરેખર આઝાદભાઈ એ જે એમ કહેવાય કે બાજરાનો રોટલો જાણે બનાવવા બેસે ને તાણે હાથ પાણી એટલે એને 7 વખત પાણી લઈ અને 7 વખત એને મહરવાનો.
હા, મહરવાનો
હમ
અને બાજરાની ખાસિયત છે કે બાજરાના લોટને જેમ મહરો ને
એ મીઠો થાય.
એટલો મીઠો થાય.
એમ એની રોટલાની મીઠાશ રહીને એ તમારે એમ કહેવાય કે અહીંયા તાવડીમાં ચડતો હોય ને તો બીજા ઘરે એની સુગંધ આવે.
મિતેશભાઈ તમને કહું, અત્યારે જો અત્યારે રોટલા કરો આ ગેસ માથે, એ તાવડીને બખા હોય, કાણા હોય ને, 5-5 કાણા હોય.
હમ હા હા
હવે એ ગેસનો રોટલો ખાય એટલે એ હવા તો એ ગેસની જ આવે ને.
હા, સ્વાદ બદલી જાય.
વરાળ. સાચું ખાણું કે તાવડીનો લોટલો ચૂલા માથે કરો અને બર્તનથી કરો લોટલો, એ લોટલો મીઠો થાય.
દાદા તમે કહેતા હતા એ કે કાઠિયાણીનો રોટલો, એ આખી વાત પૂરી કરો તો.
કાઠિયાણી રહ્યા ને, કાઠિયાણી જેવી ગાય કોઈ ન કરી શકે, કાઠિયાણી જેવું કોઈ શાક ન બનાવી શકે.
હા, બરાબર. વાહ.